તો દરેક નાગરિકના મનમાં દેશ પ્રેમની ભાવના જાગે તે માટે હર ઘર તિરંગા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. હર ઘર તિરંગા થ્રી પોઈન્ટ અભિયાનમાં પોસ્ટ વિભાગના મહત્વની ભૂમિકા ભજવી રહ્યું છે. આ અભિયાન હેઠળ તમામ પોસ્ટ ઓફિસોમાં તિરંગા ધ્વજ વેચાણ માટે ઉપલબ્ધ કરાવવામાં આવ્યા છે. પોસ્ટ ઓફિસમાં રાષ્ટ્રધ્વજ જાહેર જનતા માટે રૂપિયા પચીસમાં આપવામાં આવશે. રાષ્ટ્રધ્વજ દેશના છેવાડા સુધી પહોંચે તે માટે સુનિશ્ચિત કરવા માટે સરકાર દ્વારા ભારતીય પોસ્ટ વિભાગને પણ આ કામગીરી સોંપાઈ છે. દેશમાં એક પોઈન્ટ છ લાખ પોસ્ટ ઓફિસના વિશાળ નેટવર્કનો લાભ લેવા અને અભિયાન અંતર્ગત દેશની તમામ પોસ્ટ ઓફિસમાં રાષ્ટ્રધ્વજનું વેચાણ કરવામાં આવી રહ્યું છે.
પંદરમી ઓગસ્ટમાં હર ઘર તિરંગા કેમ્પેન અમે લોકોએ ચાલુ કર્યું છે, જે પોસ્ટ ઓફિસ, તમે જાણતા જ હશો કે પોસ્ટ ઓફિસ દ્વારા દર વર્ષે જ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. અને હર ઘર તિરંગામાં અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને જ બંને જ એપ્લિકેશનો દ્વારા અમે પોસ્ટમેનના માધ્યમથી દરેકને ઘર સુધી તિરંગો પહોંચાડીએ છીએ. અમે લગભગ પચીસ જ રૂપિયાનો ફક્ત ફ્લેગ હોય છે. અમે પચીસ રૂપિયાનો ફ્લેગને, જેમ કે તમે આજે જ ઓનલાઈન અમારી એપ્લિકેશન આવી તો માની લો કે સાંજ સુધીમાં તો એ પોસ્ટમેન તમારા ઘરે ચોક્કસ પહોંચાડી દેશે.